માત્ર દસ હજાર રૂપિયામાં ડાઇનિંગ ટેબલ છે, આખું ગ્લાસનું છે અને સો ખુરચી પણ છે, સ્ટીલનું રહેવાનું છે આખું, જોઈ શકો છો મિત્રો. માત્ર સાત હજારનું ફ્રીજ છે સેમસંગનું, મસ્ત મસ્ત નવું નવું જોવા જઈએ, માગી લેવાની છૂટ. જોઈ શકો છો મિત્રો, હાવ નવે નવું ફ્રીજ છે, જોઈ શકો છો. કાકા આનું શું?
પાંત્રીસ આપો.
ખાલી પાંત્રીસોમાં,
એ આવે બત્રીસ હજારનું.
બત્રીસ હજારનું ખાલી પાંત્રીસોમાં.
ગાડીનું ફોર વ્હીલનું ટેપ છે, નિશાળમાં હાલે, બધામાં હાલે છે.
વાહ, ભાવ થઈ જશે આનો
ઓલો પંદરસો આપો. કેટલા આપશો પૈસા દો? આના પંદરસો આપો. મેમરીમાં હાલશે બધું હાલશે.
ખાલી પંદરસો.
હા, મેમરીમાં હાલશે. જો અહીંયા
હાલો મિત્રો, આપણે આવ્યા છીએ રાજકોટની રવિવારીમાં, તો જોઈ શકો છો મિત્રો, માત્ર નવે નવું ફર્નિચર ખાલી ને ખાલી પચીસો રૂપિયા. જોઈ શકો છો મિત્રો. આનું શું મિત્ર? આ મિત્ર છ ફૂટનું છે, એના સાડા આઠ હજાર રૂપિયા. જોઈ શકો છો મિત્રો, હાવ નવે નવું ફર્નિચર છે. જોઈ શકો છો મિત્રો, હાવે હાવ નવા નવા ફર્નિચર પાણીના ભાવમાં હો ભાઈ, પાણીના ભાવમાં મળે. જો ડિસ્ક બ્રેકવાળી સાયકલ માત્ર ને માત્ર છ હજાર રૂપિયામાં બજારમાં, અને દસથી બાર હજાર રૂપિયાની કિંમત છે. રિક્ષાના ટાયર પણ મળી જશે બધા, જોઈ શકો છો મિત્રો. વાણંદની ખુરચી પણ જોઈ શકો છો મિત્રો. આ વાણંદની ખુરચી છે, બ્યુટી પાર્લરમાં હાલે અને વાણંદના કામમાં પણ હાલશે. તો ખાલી પંદરસો આના.
ચાલુ હોય છે.
ટેલિફોન.
હજાર રૂપિયા,
ટેલિફોનના કેટલા?
પંદર હજાર, બસો વર્ષ પહેલાનું હોય તો
બસો વાળા પેલાનો
પંદર હજાર.
પંદર હજાર રૂપિયા.
પેલાના ઓલા આમ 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 કરીને નંબર એવાના પંદર દિવસ.
વાહ.
હા, તો પચાસ પચાસ કરો.
જો મિત્રો, આ પલંગ જોઈ લો, સેટી પલંગ ડબલ બેડનો, માત્ર ને માત્ર આઠ હજાર રૂપિયા. એમાં પણ ભાવતાલ થઈ જશે. જોઈ શકો છો મિત્રો, છ ફૂટનું ટેબલ માત્ર ને માત્ર સાત ફૂટનું માત્ર સાત હજાર રૂપિયામાં પાણીના ભાવે હાવ વેચવાનું છે ભાઈ. અને આવજો, કિંમત કરાવજો, ભાવતાલ થઈ જશે. એ ભાઈ હારે વાત થઈ ગઈ છે, જોઈ શકો છો. તો માત્ર ને માત્ર જોઈ લઈ શકો છો મિત્રો, છ હજારમાં સાયકલ જોઈ શકો છો. અને ડિસ્ક બ્રેક વાળી જમ્પર, હાઈવે જમ્પર છે, પણ ટાયર ખાલી તમે જુઓ, આ બજારમાં બારથી તેર હજાર રૂપિયા પણ થઈ શકે છે.
જમ્પર દસ થી બાર હજાર રૂપિયા.
માત્ર સાત હજારની કિંમત છે સાયકલ, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, આ છ બાય સાત છે ને, છ બાય સાતનો આ ઘોડો છે દુકાન માટેનો. જોઈ શકો છો, આખો સેટઅપ આવે નીચેથી ઉપર સુધીનો. અને કેટલા? માત્ર ને માત્ર તેર હજાર રૂપિયા.
ભાવતાલ પણ થઈ જશે. તો આ રીતના છે, છ બાય સાતના ઘોડા છે, કાચવાળા મસ્ત મસ્ત ફર્નિચર છે, જોઈ શકો છો. આ આખો સેટઅપ આવશે માત્ર ને માત્ર તેર હજારમાં, પણ તમે ભાવતાલ કરી શકાય છે એમાં. માત્ર માત્ર ત્રણ હજારનું ચાર બાય બેનું છે, જોઈ શકો છો મિત્રો. જે તમારો વિડીયો જોઈને આવે ભાવતાલ થઈ જશે ને, જોઈ લેજો મિત્રો.
ભાવતાલ થઈ ગયું.
આ માલિક છે અને આ એમનો શોપ છે, તો તમે આવશો એટલે ભાવતાલ થઈ જશે, વ્યાજબી ભાવે છે હાવ. અને એવું નથી કે રવિવારી, તમે જુઓ કાગળ પણ નથી ઉખડ્યા, નવે નવી વસ્તુ છે અને પાણીના ભાવમાં છે હાવ. જોઈ શકો છો. આ જે બંગલા ટાઈપના ઘર હોય ને નાની ડેલી જોતી હોય તો એને માત્ર ને માત્ર સાડા ચાર હજાર રૂપિયામાં મળી જશે અને ભાવ થઈ જશે ને પહેલાં તો આ વિડીયો જોઈને આવશો એટલે ભાવ થઈ જશે. અને બિલકુલ જો આ ગેટની અંદર આવતા જ છે, જોઈ શકો છો મિત્રો. અને ભાવથી પણ થઈ જશે. આ મોટા ડેલાનું શું મિત્ર?
આ મોટા ડેલાની એકત્રીસ હજાર રૂપિયા કિંમત.
બાર ફૂટ હશે કેટલો? દસ દસ ફૂટ, સાત ફૂટ, દસ બાય દસ બાય સાતનો અને માત્ર કેટલા?
એના એકત્રીસ હજાર રૂપિયા.
એકત્રીસ હજાર રૂપિયા છે. અને ભાવ થઈ જશે મિત્રો, ભાવ થઈ જશે.
હા, ભાવ થઈ ગયા.
અને ગેલ્વેનાઇઝનો કેનો લોખંડનો ડેલો આવશે, દસ બાય સાતનો છે.
લોકલ નો આવશે.
અને આ ભાઈ છે અને વ્યાજબી ભાવે તમને ભાવથી કરી દીશે. જોઈ શકો છો મિત્રો, પાણીના ભાવમાં માણસો બધાએ હારવા માંડ્યા છે, જોઈ શકો છો. તો હવે મફતના ભાવમાં રવિવારીમાં જુઓ તમે, તમે ખાલી જોઈ શકો છો. આની મિત્ર નવઘણભાઈ શું કિંમત છે આની?
આની કિંમત તો આપણે ત્રણ હજાર ને પચીસો રૂપિયા સુધીમાં થઈ જાય. કિંમત કુલ કિંમત ત્રણ હજાર છે, પણ પચીસો સુધીમાં
તમારો ભાવ થઈ જશે નેગોશિયેબલ પણ. આમ જોઈ શકો છો મિત્રો, ખુરશીમાં કાંઈ ઘટે નહીં.
જમ્પર હોય,
જોઈ શકો છો મિત્રો, જમ્પરવાળી છે ખુરશી,
મારી સિસ્ટમ આવશે.
જોઈ શકો છો મિત્રો. તો આવી ખુરશી તમે શોરૂમમાં લેવા જશો તો તમારા આઠથી નવ હજાર રૂપિયા થશે, પણ અહીંયા માત્ર ને માત્ર પચીસો રૂપિયામાં, તોય પણ ભાવ થઈ જશે તમારો. આભાર નવઘણભાઈ, તમે ભાવ જણાવ્યા બદલ. મિત્રો આ નવઘણભાઈ છે અને નવઘણભાઈ આપણને ખુરશીના ભાવ જણાવશે. અને મસ્ત જો બ્રાન્ડ ખુરશી છે, જોઈ શકો છો. તો તમારે ઓફિસ માટે લેવી હોય, ઘર માટે લેવી હોય તો બ્રાન્ડ ખુરશી છે અને વ્યાજબી ભાવે છે. તો તમને નવઘણભાઈ આપણને ભાવ બધા જણાવશે, જોઈ શકો છો મિત્રો. નવઘણભાઈ, આપણે આ ખુરશીનો ભાવ શું છે?
આની કિંમત બારસો
બારસો રૂપિયા. અને આમાં કંઈ ભાવ ભાવ થઈ જશે? ભાવતાલ વ્યાજબી ભાવ થઈ જશે માત્ર ને મારસો બારસો રૂપિયામાં.
થઈ જાય, વ્યાજબી થઈ જાય.
જો આ તમે શોરૂમમાં લેવા જાઓ તો આના સત્તરસો અઢારસો રૂપિયા જેવો હોય.
ફ્રેશ વસ્તુ આવશે, નીચેથી લઈને ઉપર સુધી લોખંડની વસ્તુ આવશે.
લોખંડની વસ્તુ છે,
પેલી થોડીક ભારે માં ખુરશી દેખાડજો.
જોઈ શકો છો મિત્રો.
બતાવી દઉં છું.
અને આમાં બીજા અલગ અલગ ભાવમાં આ પંદરસો રૂપિયામાં,
બીજી પછી આ પંદરસો, ઓલી આવશે અઢારસો ની.
અઢારસોમાં.
મોટી જોતી હોય તો તમારે.
પચીસો રૂપિયા.
માત્ર ને માત્ર પચીસો રૂપિયામાં.
હા, એમાંય ભાવ થઈ જાય.
અને આમાંય તમને ભાવ થઈ જશે. આપણે નવગણભાઈની શોપમાંથી આવી જજો, બાકી તમને ભાવ થઈ જશે જેવા જોઈએ એવા.
એસી મીડિયમમાં જોતી હોય તો બાવીસો રૂપિયા.
બાવીસો પચીસોની રેન્જમાં છે સારામાં સારી ખુરશી, જોઈ શકો છો.
આ તમારે આવશે અઢારસો રૂપિયા નેટવાળી.
આ માત્ર ને માત્ર અઢારસો રૂપિયાની.
બજારમાં પચીસો ત્રણ હજાર ભાવ છે, આપણા ભાવમાં આપણે અઢારસો પંદરસો વ્યાજબી ભાવમાં થઈ જાય.
વાહ, વ્યાજબી ભાવમાં થઈ જશે તમને. આ નવગણભાઈનો વીડિયો જોઈને તમે આવો એટલે તમારા ભાવ થઈ જશે અને પાણીના જેવા ભાવ છે હાવ, જોઈ શકો છો મિત્રો.
વસ્તુ સારી આવશે તમારે,
અને વસ્તુ બધી શોરૂમની હોય એ છે વસ્તુ, જોઈ શકો છો.
એટલે ગામમાં બીજા ગોતતા હોય નહીં.
તો આ પણ મોટી ખુરશી છે, જોઈ શકો છો એનકો મિત્રો. આ બ્રાન્ડ બ્રાન્ડેડ ખુરશી છે. નવગણભાઈ આપણને ભાવ જણાવશે. નવગણભાઈ, આપણે ભાવ આના જણાવજો ખુરશીના.
આ આપણે નવી વસ્તુ આવશે, તમારે પંચાવનસો કિંમત કરીએ પણ એમાં ભાવ તાલ વ્યાજબી કરી છે, શોરૂમ કરતાં સસ્તા ભાવમાં
થોડુંક નજીક રાખો. ત્રણ એક
હા હા
વસ્તુ પણ સારી આવશે.
અને આના કેટલા? પંચાવનસોના.
હા, પંચાવનસો રૂપિયા એના ભાવ વ્યાજબી કરી થઈ જાય.
હા, ભાવતાલ થઈ જશે મિત્રો, જોઈ શકો છો મિત્રો. અને ઓફિસમાં હાલે, ઘરમાં હાલે, તમારે પણ જ્યાં લઈ જવી ત્યાં હાલે. મસ્ત મસ્ત નવી નવી ખુરશી છે, જોઈ શકો છો.
નામ બાર બધાને બોલતો જા.
આમાં અલગ અલગ પંદરસો હે, અઢારસો હે, જેવી ખુરશી એવો ભાવ હે અને એમાં વ્યાજબી થઈ જાય તમારે, હરેક વસ્તુમાં વ્યાજબી થઈ જાય.
આ મુનાભાઈ ને બે મુનાભાઈ અહીંયા આવો ને.
તો મિત્ર, આપણે અહીંયા તમારું લોકેશન,
અહીંયા આવો મુનાભાઈ, તમે શેઠ ક્યાં કેવા ભાઈ, અહીંયા આવો ને.
આ તમારી રવિવારીમાં લોકેશન તમારે અહીંયા પોગવું હોય તો એ લોકેશન આપશો?
હનુમાન બાપાના મંદિર.
લોકેશન આપણે હનુમાન મંદિર આવશે એના સામે જ છે.
હનુમાન દાદાનું મંદિર છે, હાજી ડેમ, રવિવારી, રાજકોટ. અને આ નવગણભાઈ, તમે ચહેરો જોઈ લેજો અને આ મિત્રને અહીંયા આવી જજો, તમને વ્યાજબી ભાવે ખુરશી જોઈ શકો મિત્રો.
આમે ઓલી ખુરશી લઈ લેજો.
જોઈ શકો છો ગેલ્વેનાઇઝના ડેલા,
ભાઈ, આ ગેલ્વેનાઇઝના દરવાજાનો શું ભાવ છે
અને સાડા આઠ હજાર રૂપિયા સાહેબ છે.
અને એની હાઈટ કેટલી છે? આ
અને હાઈટ સાત ફૂટ આવશે અને આમ છ ફૂટ નો આમ આવશે લંબાઈ.
સાત ફૂટ આવે. અને કેટલો વ્યાજબી ભાવ થઈ જાય?
વ્યાજબી તમારે સાડા આઠ કીધા ને તો પેલા સાત હજારમાં દે દેવામાં આવશે.
અને પાછળ ઓલા નાના છે એ જરાક જણાવજો ને. દરવાજો છે જો આ દેખાડતો હોય ભાઈ.
અલગ ટાઈપ ડિઝાઇનનું છે.
આ સાડા છ હજાર રૂપિયા.
માત્ર ને માત્ર આમ તમે જોઈ શકો છો મિત્રો.
કેટલા
ખાલી તમે ડેલો રૂબરૂ આવીને જુઓ ને,
આ ચાર ફૂટની આવશે, આઠ સાડા છ ફૂટ.
હાઈટ?
સાડા છ ફૂટ, ચાર બાય ચાર, સાડા છ ફૂટ જોઈ શકો છો મિત્રો. અને ગેલ્વેનાઇઝનો ડેલો છે, કાટ બાટ કંઈ લાગે નહીં, એક નંબર. અને આ ડેલી છે માત્ર ને માત્ર
વ્યાજબી શું ભાવ કરી દેશો દાદા?
વ્યાજબી સાડા પાંચ હજાર રૂપિયા થઈ ગયા.
સાડા પાંચ હજાર રૂપિયામાં.
મિત્રો, આ એબલભાઈ છે અને આપણને માહિતી આપી રહ્યા છે.
એબલભાઈ,
પાછળ મોટા ડબલ હા
એ ડબલ રહ્યો ને ભાઈ, આ તમારે તેર હજાર રૂપિયામાં આવશે.
ગેલ્વેનાઇઝ
રેલવે નાઇટનો આખો ડેલો આવશે.
આ તેર હજારમાં.
અને આપણી પાસે રજવાડી ડેલા પડ્યા છે, બરોબર? એસી હજારના, લાખના, પચાસ હજારના, ચાલીસ હજારના, જેવો ડેલો લેવો, પાંચસો કિલોના ડેલા, ચાર ચારસો કિલોના ડેલા હશે.
એ ક્યાં પડ્યા એ દેખાડો ને.
એ આપણે ડેલે પડેલા છે.
બરાબર.
જોવા હોય તો ગમે એને માહિતી દઈ દેજો. આપણી આપણા નંબર
તો માત્ર ને માત્ર તેર હજાર રૂપિયા.
નવ્વાણું સાત પંચાણું નવ્વાણું સાત પંચાણું ચોર્યાસી ત્રણ એકાવન.
મિત્રો, રજવાડી લેલા તમારે લેવા
રજવાડી ડેલા જોતા હોય તો આપણે ડેલે પડેલા છે. એટલો જોતો હોય એ ટાઈપનો તમને મળી જાય, બરોબર?
અને આની સાઈઝ કેટલી છે
આ જૂના ડેલા લેવી સી હોતે અને દેવી સી હોતે, નવાઈ બનાવી છે અને જૂના લે દે.
ટેબલભાઈ?
આ સાઈઝ એક કહી દીજો નાની.
આના સાઈઠ નવ ફૂટ છે.
નવ ફૂટનો ડેલો, ઊંચે સાત ફૂટ, કેટલી?
આવું છે આઠ ફૂટ.
આઠ ફૂટ નવ બાય.
હા,
તો જોઈ શકો છો, ગેલ્વેનાઇઝનો ડેલો છે મિત્રો. તો એપલભાઈ એવી મસ્ત મસ્ત માહિતી આપી છે. તો માત્ર ને માત્ર ચાલીસ હજારમાં ડેલો છે, જોઈ શકો છો.
આવશે કે નહીં એમ છે બરોબર.
અને આમાં પણ ભાવ થઈ જશે એવું એભાલભાઈનું કહે છે.
મેં કેટલી વખત બોલ્યો છું
આવે પણ તમે જોતા ન હોય ને.
જોઈ શકો છો મિત્રો,
મોબાઈલમાં કરી નાખો અને આવશે.
શેમાં? આના બાર હજાર રૂપિયા છે.
બાર હજાર રૂપિયા,
હા, આઠ, આ આઠ બાય આઠ નો આવશે ડેલો.
આઠ બાય આઠનો બાર હજાર રૂપિયા. એમાં ભાવ થઈ જશે ને?
એ ભાવ તમને વાજબી છે, જાજો ફરક નહીં પડે એમાં, ચારસો પાંચસો નો ફરક પડશે.
મૂળ તમારું માન સન્માન રહી જશે.
હા, તમારું માન રહી જાય.
હા, આ એબલભાઈ
આમાં શું છે, સીધી કિંમત કહેવાની હોય, પછી ઉડામણી ન કરવાની હોય.
સાચી વાત છે. તો તમને સ્ક્રીન માથે નંબર આપી દઈશ. આ એબલભાઈ પણ નંબર બોલ્યા છે. તો એવા મસ્ત મસ્ત રજવાડી ડેલા પણ જોતા હોય તો પણ એબલભાઈનો કોન્ટ્રાક્ટ કરજો. અને મસ્ત મસ્ત એવા ડેલા જેવા જોઈએ એવા રાખે છે. ગેલ્વેનાઇઝના છે, લોખંડના છે, એટલે જેવા જોઈએ તેવા ડેલા બધા મળી રહેશે એબલભાઈને ત્યાં. જોઈ શકો છો મિત્રો, આ સ્પેશિયલ મોલમાં રાખવા માટેના જે ટેબલ છે, કાઉન્ટર અને આ ઘોડા તમે જોઈ શકો છો. આ પણ હાવ વ્યાજબી ભાવે છે, મોલમાં પણ રાખી શકાય છે. અને હાવે હાવ મફતના ભાવમાં જ ગણવાના તો માત્ર ને માત્ર પાંચ હજાર રૂપિયા. આવું ફર્નિચર તમે લેવા જશો ને તો હજારો રૂપિયા થશે, એવી હાવ માત્ર ને માત્ર ખાલી સાત હજારમાં છે. આ ડબલ બેડનો સેટી પલંગ છે, જોઈ શકો છો. અને ખાનાવાળો છે, જોઈ શકો છો મિત્રો. આની શું કિંમત છે માસી? કિંમત તો કયો અમારે ગાડલા સહિત.
અને ગાડલા વગર જોતી હોય ને તો
આ ગાડલા વગરની જોતી તો માત્ર ને માત્ર સાત હજાર રૂપિયા, અને ગાડલા સહિત જોતું હોય તો નવ હજાર રૂપિયા. અને એમાં પણ ભાવ થઈ જાય ને માસી? તો પેટી પલંગ છે મસ્ત મસ્ત, અને માત્ર ને માત્ર સાડા સાત હજાર રૂપિયા, આવું પાણીના ભાવમાં છે ભાઈ. આ રિક્ષાની પેટીનું શું?
એ હા, બાપાને પંદરસો રૂપિયા કીધા કે ઓનલાઈન થઈ જાય, મારો છોકરો લગ્નમાં. મેં કીધું કાંઈ વાંધો નહીં, જાઓ.
માત્ર ને માત્ર પંદરસો રૂપિયામાં સ્પીકરની પેટી, બે દસના હે ને બે આઠના. જોઈ શકો મિત્રો. હમ આમ જોઈ શકો છો મિત્રો, આખા રવિવારીમાં તમે કોઈ વસ્તુ એવી નથી કે અહીંયા નથી મળતી, બધી વસ્તુ અહીંયા મળે છે. નાના મોટા ચંપલ પણ લેડીઝના, જેન્ટ્સના બધા મળી રહેશે, જોઈ શકો છો મિત્રો.
રવિવારી મિત્રો એક એવી વસ્તુ નહીં હોય કે તમને રાજકોટની રવિવારી નહીં મળે.
જોઈ શકો છો મિત્રો, આ આખા ભગવાનની એવી પ્રતિમા એટલે ફોટા છે મસ્ત મસ્ત, એવા શોકેસ પણ છે, જોઈ શકો છો મિત્રો. આ એવા આણુમાં છોકરીઓના લગ્ન ગાળામાં પણ આણામાં લઈ શકાય છે. એવો ટોટલ કરિયાવર પણ હોય એવું કરિયાવરમાં મૂકવા પણ છોકરીઓની વસ્તુ છે, જોઈ શકો છો મિત્રો.
વાળા છે, અઢીસો વાળા છે,
જોઈ શકો છો મિત્રો,
રવિવારીમાં જઈએ ને શિયાળાની સિઝન છે. આ આના કેટલા બેન?
આ સાતસો વાળા છે, આ પાંચસો વાળા છે, અઢીસો વાળા છે, પંદરસો વાળા છે.
હાથ મૂકો એટલે બધા દર્શક જોતા હોય ખબર પડે. આ કેટલા વાળો?
આ પાંચસો વાળો, આ સાતસો વાળો.
જોઈ શકો છો મિત્રો.
એટલે આમાં નાનો આવે કે મોટો આવે કઈ ભાવ ફેર?
આ ડબલિયા છે બે બી, આ સિંગલિયા એક જણા ઓઢે એવડો, આ બે બે જણા ઓઢે એવડા ડબલિયા.
આ સિંગલ છે આ, અને આ છે ડબલ ને, અને આ પાછળ પડ્યા એ
આ પાંચ કિલો વાળા,
કિલ્લા વાળો
પાંચ કિલો પાંચ કિલો વજન વાળો પચીસો રૂપિયા, પંદરસો વાળો, પચીસો વાળો.
એટલે જાડો આવે એમ. પંદરસો, પચીસો અને પાંચસો, સાતસો જેવા બ્લેન્કેટ છે.
આ દોઢિયા આવે હજાર ના ત્રણ વાળા. આ દોઢિયા સિંગલ ના છે પંદરસો ના બે.
હજાર રૂપિયાના ત્રણ, પંદરસો રૂપિયાના બે.
હા, સુપર સોફ્ટ.
એકાદો આ ખોલીને તો દેખાડો અમને.
આ તો પકડી રાખો કે ખોલી દો. આ દોઢિયા છે સિંગલ થી મોટા.
ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે.
હાલે આ સિંગલ થી મોટા દોઢિયા
દોઢિયા છે બ્લેન્કેટ
કેટલા વાર આવડા?
પંદરસો ના બે.
પંદરસોના બે, જોઈ શકો છો મિત્રો.
પંદરસો ના બે. આ જરાક ખોલીને દેખાડો તો જરા.
આ સાતસો વાળો ડબલ્યુ.
માત્ર ને માત્ર સાતસોમાં ડબલ.
ડબલ્યુ મિત્રો જો ચાર જણા ઉઠી લેવા.
બોલો, આ ડબલ ના
વાહ, જોઈ શકો છો મિત્રો. આ બેને સંપૂર્ણ માહિતી આપી છે બ્લેન્કેટની અને ફૂલ સાઇઝના છે.
સાઈઝ છે આપણને સરસ મજાની માહિતી આપણે બેન આપી રહ્યા.
આ પાંચસો વાળો,
પાંચસો રૂપિયા
આ પાંચસો વાળો, આ ડબલ્યુ
ડબલ્યુ આ શિયાળાની સિઝનમાં લગતી વસ્તુ છે, એટલે શિયાળામાં પણ મસ્ત મસ્ત જોઈ શકો છો.
સાઈઝ મિત્રો જો ખોલીને આપણને બતાવી છે ડબલ સાઈઝ. ડિઝાઇન પણ તમે જો મિત્રો, જો ગુલાબની સરસ મજાની ડિઝાઇન છે.
ડિઝાઇન બધા કલર અલગ અલગ આવશે.
કેટલા રૂપિયા કીધા એના?
પાંચસો રૂપિયા
પાંચસો
પછી વ્યાજબી શું કરી દો કોઈ લેવા આવે તો?
ભાવ તમારે સાડા ચારસો રૂપિયા લઈ લઈશ.
વ્યાજબી ભાવ પણ લઈ લી છે, જોઈ શકો છો.
સાડા ચારસો રૂપિયા લઈ લો. તો મિત્રો આ કપડા માર્કેટ જ્યાંથી શરૂ થાય છે આ બજારમાં જ મિત્રો જો આ જગ્યામાં બેન હોય છે, તમારે ખરીદી કરવી હોય શિયાળાની.
આ વિશાળ જો કપડાની માર્કેટ છે આન પર. આ એક્ઝેક્ટ આ ટાવર છે એની બાજુમાં આ બેન છે, જોઈ શકો છો.
હવે લઈ લો.
તો મિત્રો મસ્ત મસ્ત ખાટલા જે પાટીવાળા છે, વાણવાળા છે અને એવા મસ્ત લોખંડના ખાટલા છે, ગેલ્વેનાઇઝના છે. તો ખોળા સાંકડા જેવા જોઈએ તેવા. તો મિત્ર ભાવ કહેશો?
સોળસો રૂપિયા છે, ચૌદસો છે,
આ માત્ર સોળસો રૂપિયા અને ચૌદસો રૂપિયા પાટીવાળો છે. અને ઓલો વાણવાળાના,
તેરસો વાળો છે, અઢારસો વાળો છે વાણ વાળો, પંદરસો વાળો વાણ વાળો છે.
આ વાણવાળાના અઢીસો, અઢારસો રૂપિયા અને આ પંદરસો રૂપિયામાં ખાલી માત્ર ને માત્ર પંદરસો.
આ પંદરસો.
એવા ખાટલા મસ્ત મસ્ત રૂડા વેચે છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, ખાટલા તમે જોઈ શકો છો. અને
તો ધુરુભાઈ, જરાક આ ખાટલાના ભાવ જરાક જણાવજો ને.
આ સોળસો રૂપિયામાં આવશે તમને. ચાર બાય છ નો, ચાર બાય છ.
કેવડી સાઈઝનો છે? ચાર બાય છ નો. અને કેટલા સુધી દઈ દો તમે?
છેલ્લે તમારે તેરસો છે,
હા,
ફૂલ હેવી છે.
એ કેટલામાં પડશે?
એ તમને છેલ્લે સોળસો રૂપિયામાં પડશે.
પરિવારો છે સોળસો રૂપિયામાં,
સોળસો રૂપિયામાં. અને આવડા
આ પડશે હજાર રૂપિયામાં તમને. તેરસો રૂપિયા કિંમત છે, હજાર રૂપિયામાં પડી જાય, મળી જાય. બધી વેરાયટી મળશે આપણે અહીંયા.
માત્ર ને માત્ર મફતના ભાવમાં છે.
તમારા રવિવારીના પટના બજારમાં.
રવિવારી રાજકોટ હાજી.
રાજકોટ રવિવારી હાજી ડેમ, આ સ્પેશિયલ આ ટાવર એની બાજુમાં જ છે ભાઈ.